ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ માનતા હતા. એમનો જે લકી નંબર હતો એ બાર જીરો છ હતો. ઘણા લોકો એવા હોય છે કે જે ચોક્કસ આંકડાને શુભ માનતા હોય છે. એમને એવું લાગે કે આ આંકડો જો આવે તો એ એમના માટે બહુ જ લકી છે. એવું જ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ માનતા હતા. એમનો જે લકી નંબર હતો એ બાર જીરો છ હતો, પરંતુ એ જ લકી નંબર ગુરુવારે બાર જીરો છના દિવસે એમના માટે અનલકી સાબિત થયો. મતલબમાં એ નંબર એમના માટે અશુભ સાબિત થયો. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ઘણા બધા એવા લોકો હોય કે એક આંકડાને માને. સુરતમાં એક મોટા ઉદ્યોગકાર હતા, એ નવ નંબરના આંકડાને બહુ જ શુભ માનતા. એમની કોઈ પણ ગાડી હોય, ફોર વ્હીલર, ટુ વ્હીલર કે કંઈ પણ જે નવી ગાડી પણ લીધી હોય તો એનો આરટી આરટીઓમાંથી ખાસ નંબર જે નવ નંબરના આંકડા હોય, થ્રી નાઇન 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 અથવા જીરો ત્રિપલ નાઇન કે એવો જે નંબર હોય એવો જ નંબર એ લેતા અને એ નવ નંબર સિવાયનો કોઈ નંબર નહોતા લેતા. હવે ગઈકાલે ગુરુવારના દિવસે જે એર ઇન્ડિયાનું એક પ્લેન અમદાવાદથી લંડન જતું હતું અને એ વિમાનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હતા અને મોડી સાંજે એ સમાચાર આવ્યા કે વિજય રૂપાણીનું પણ આ વિમાન પ્લેસ વિમાન ક્રેશની અંદર નિધન થઈ ગયું. હવે વિજય રૂપાણી માટે એ વાત સામે આવી કે એમનો લકી નંબર હતો બાર જીરો છ. એમણે જે સૌથી પહેલાં કાર ખરીદેલી એ કારનો નંબર પણ બાર જીરો છ હતો અને એમની પાસે એક જૂનું સ્કૂટર હતું, એનો નંબર પણ બાર જીરો છ જ હતો અને એ સ્કૂટર છે એ આજની તારીખે રાજકોટમાં વિજય રૂપાણીના ઘરે હજુ પણ એ પાર્ક કરેલું છે. એટલે એના ઉપરથી ખબર પડે છે કે એમનો જે લકી નંબર હતો એ બાર જીરો છ હતા અને એમના નજીકના લોકોનું કહેવું છે કે વિજય રૂપાણી આ બાર જીરો છ આંકડાને બહુ જ શુભ માનતા હતા. પરંતુ સંયોગની વાત તમે જુઓ કે ગઈકાલે ગુરુવારે બાર તારીખ હતી, જૂનનો મહિનો એટલે છઠ્ઠો મહિનો હતો, એટલે બાર જીરો છ તારીખ હતી અને જે લકી નંબર વિજય રૂપાણી માનતા હતા એ જ લકી નંબર એમના માટે કમનસીબ નંબર સાબિત થયો.
આમાં બારનો આંકડો છે એ વિજય રૂપાણીની સાથે ખબર નહીં ઘણો બધો લેવા દેવા છે એવું લાગે છે, કારણ કે જે ગઈકાલે ગુરુવારે જે અમદાવાદથી લંડનની જે ફ્લાઇટ હતી એનો જે બોર્ડિંગ ટાઈમ હતો એ બારને દસનો હતો અને વિજય રૂપાણીનું જે એ બોર્ડિંગ લિસ્ટની અંદર જે નંબર હતો એ પણ બારનો નંબર હતો. એટલે બાર નંબરની સાથે કદાચ એમને બહુ લેવા દેવા હતી, પરંતુ આ ખબરની એક કમનસીબ વાત છે કે જે નંબરને આખી જિંદગી એમણે લકી નંબર, શુભ નંબર માન્યો, એ નંબર એમનો અંતિમ દિવસ બન્યો, એ નંબર એમના માટે અશુભ નીવડ્યો. બીજી તરફ પંજાબના વિજય રૂપાણી પંજાબના પ્રભારી પણ હતા. ભારતીય જનતા પાર્ટીએ એમને પંજાબના પ્રભારી તરીકે નિમેલા હતા. તો પંજાબના ભાજપના પ્રમુખ સુનિલ જાખરે વિજય રૂપાણીના નિધન પછી એક નિવેદન આપ્યું કે ઓગણીસ જૂને લુધિયાણા પશ્ચિમની પેટા ચૂંટણી હોવાને કારણે એમણે પાંચ જૂનથી બાર જૂન સુધી એમની જે લંડનની યાત્રા હતી એ મુલતવી રાખી હતી. પાંચ જૂને એમના પત્ની અંજલિબેનની સાથે વિજય રૂપાણી જવાના હતા, પરંતુ આ ચૂંટણીને કારણે નહીં ગયા અને એમના પત્ની અંજલિબેન પહેલાં લંડન ચાલ્યા ગયા. પરંતુ ખબર નહીં કુદરતને આ જ મંજૂર હશે કે એમણે આ બાર તારીખની સવારી નક્કી કરી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.